જય માતાજી મિત્રો, આજે ડીસા પલટન મંદિર આવાસ યોજનાની પાછળ દશામાનું ભવ્ય તળાવનું આયોજન રાખેલ મિત્રો.
Late at night, not okay. All I want, and I pray, all I need are some better days.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ એ તળાવ છે જે મેં તમને વાત કરી હતી, ટેકરા વિસ્તાર પલટન મંદિરમાં આવાસ યોજનાની પાછળ દશામાની મૂર્તિ વિસર્જન માટે.
Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything.
તો તમે લાઈવ જોઈ શકો છો કે દશામાની મૂર્તિ વિસર્જન માટે બહુ સુંદર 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 આયોજન રાખેલ છે.
See you in the next life, have to be a better me. I don't think that my head's on straight. Gotta flip it and grip it and go and get an x-ray.
તો મિત્રો, અમારો વીડિયો સારો લાગે તો વિડીયાને લાઇક કરજો, વિડીયાને share કરજો અને મિત્રો, ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં.
What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want,
તો મિત્રો, તમે જોઈ શકો છો, વહેલી સવારથી જ ભક્તો સેવા આપી રહ્યા છે ટેકરા યુવા સંગઠન દ્વારા.
I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great.
ચા, નાસ્તો, ફ્રૂટ વગેરે, કેળા છે મિત્રો.
But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine.
તમે જુઓ, ફ્રૂટમાં કેળા છે મિત્રો.
Wait, no, it's living with no shame.
અને સૌ યુવા સંગઠન દ્વારા બહુ સરસ સેવા આપી રહ્યા છે અને ભક્તો નાસ્તો, બટાકા, કેવડો
Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Glad that you asked me. I think it's different for everyone.
વિતરણ કરાઈ રહ્યું છે અને સૌ ભક્તો સેવા આપી રહ્યા છે ટેકરા યુવા સંગઠન.
Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done.
તો મિત્રો, બહુ સરસ દ્રશ્ય છે.
'Cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want.
આવા દ્રશ્યો તમને Deesa શું પૂરા ગુજરાતમાં નહીં દેખાય. આવું આયોજન પૂરા ગુજરાતમાં નહીં હોય મિત્રો.
And I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. Living life, every day, late at night, not okay.
જે સ્વયંસેવક છે અને બહુ સારી સેવા આપી રહ્યા છે. સાથે સાથે બહુ સૌ યુવા મિત્રો પણ સાથે બહુ સારી સેવા આપી રહ્યા છે અને બહુ સારી સગવડ છે. ચા, નાસ્તો, ફ્રૂટ વગેરે. નાસ્તામાં પૌવા બટાકા છે, ના સોરી મિત્રો, કેવડો અને બટાકા છે અને કેળા, ફ્રૂટમાં કેળા છે. અને સૌ ભક્તો અહીંયા દશામાની પ્રસાદનું વિતરણ કર્યા છે. તો હું પહેલાં તો ટેકરા યુવા સંગઠનનો દિલથી ધન્યવાદ માનીશ કે આવી બહુ ઉત્તમ સેવા આપી અને બહુ સારો સમય આપ્યો. તો આ મિત્રો ચાની પણ સેવા લઈ રહ્યા છે. તમે જોશો, બોલો દશા માત કી જય. તો આ મારા મિત્ર વિનોદભાઈ છે અને સાથે સાથે સામે ઊભા છે હાઉસભાઈ અને ભીખાજી અને સ્વરૂપભાઈ હાથ કરી રહ્યા છે. તો મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયાને શેર કરજો, વિડીયાને સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો દેખો, આ ભીખાલાલ છે, ભીખાલાલ પણ સેવા આપી રહ્યા છે. બહુ સરસ યુવામાં ઉત્સાહ જોઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બહુ સારી સેવા આપી રહ્યા છે યુવાઓ. યુવાઓ ખુશ છે મિત્રો. આવો પ્રસંગ વાર વાર થાય એ હું દશામાને દિલથી પ્રાર્થના કરું છું.